શનિવારે મીઠું ફેંકવા અથવા તેનો ઉપયોગ કરવાના શાસ્ત્રીય અને જ્યોતિષીય ઉપાયો વિશેની આ માહિતી તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં મીઠાને અત્યંત પ્રભાવશાળી માનવામાં આવે છે. શનિવારે મીઠાના પ્રયોગનું મહત્વ. જ્યોતિષશાસ્ત્ર મુજબ મીઠાનો સીધો સંબંધ શનિદેવ અને રાહુ કેતુ સાથે છે. મીઠું નકારાત્મક ઉર્જાને શોષી લેવાનો ગુણ ધરાવે છે. શનિવારે કરવામાં આવતા મીઠાના પ્રયોગો આર્થિક તંગી દૂર કરવા અને ઘરમાં સુખ શાંતિ લાવવા માટે કરવામાં આવે છે. એક. નકારાત્મક ઉર્જાનો નાશ, નેગેટિવ એનર્જી રિમૂવલ. જો તમને લાગતું હોય કે ઘરમાં વારંવાર ઝઘડા થાય છે અથવા મન ઉદાસ રહે છે, તો શનિવારે એક મુઠ્ઠી મીઠું લઈને તેને ઘરના કોઈ ખૂણામાં ફેંકવાને બદલે નીચે મુજબ કરો. પાણીમાં મીઠું. શનિવારે ઘરના પોતા મોપિંગ કરતી વખતે પાણીમાં થોડું દરિયાઈ મીઠું, ખારું મીઠું નાખવું. તેનાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે. ખૂણામાં મીઠું. એક કાચના વાટકામાં મીઠું ભરીને બાથરૂમ કે ઘરના કોઈ અંધારા ખૂણામાં રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે. બે. આર્થિક લાભ અને દેવામાંથી મુક્તિ. શનિવારે મીઠાનો વેપાર કરવો કે મીઠું ખરીદવું અશુભ મનાય છે, પણ તેનો દાનમાં કે ઉપાયમાં ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. કાચની બોટલનો પ્રયોગ. એક. કાચની શીશીમાં મીઠું ભરી તેમાં ચારથી પાંચ લવિંગ નાખીને તેને ઘરના તિજોરી પાસે રાખવાથી ધનનું આગમન વધે છે. ત્રણ. શનિ દોષ અને સાડાસાતીમાં રાહત. જે લોકોને શનિની સાડાસાતી કે પનૌતી ચાલતી હોય, તેમણે શનિવારે ભોજનમાં ઉપરથી કાચું મીઠું લેવાનું ટાળવું જોઈએ. તેના બદલે શનિવારે મીઠાનું દાન કરવું અથવા મીઠાવાળા પાણીથી સ્નાન કરવું, થોડું મીઠું નાખીને, લાભદાયક ગણાય છે. ચાર. નજર ઉતારવા માટે. જો કોઈ બાળક કે વ્યક્તિને નજર લાગી હોય, તો એક મુઠ્ઠી મીઠું લઈ તેને માથા પરથી સાત વાર ઉતારી વધારીને વહેતા પાણીમાં પધરાવી દેવું અથવા ટોયલેટમાં ફ્લશ કરી દેવું. આનાથી નજરદોષ તુરંત દૂર થાય છે. શનિવારે મીઠું ફેંકતી વખતે રાખવાની સાવચેતીઓ. મીઠાને ક્યારેય સીધું જમીન પર ન ફેંકવું જોઈએ, કારણ કે મીઠાને શુક્ર અને ચંદ્રનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેનો અનાદર કરવાથી દરિદ્રતા આવી શકે છે. હંમેશા કાચના પાત્રનો ઉપયોગ કરવો. પ્લાસ્ટિક કે લોખંડના ડબ્બામાં મીઠું રાખવું જ્યોતિષની દ્રષ્ટિએ યોગ્ય નથી. નિષ્કર્ષ. શનિવારે મીઠાના પ્રયોગો શ્રદ્ધાપૂર્વક કરવાથી માનસિક શાંતિ મળે છે અને અટકેલા કાર્યો પૂર્ણ થાય છે. તે માત્ર અંધશ્રદ્ધા નથી, પરંતુ ઉર્જા વિજ્ઞાન, એનર્જી સાયન્સ સાથે પણ જોડાયેલું છે. શું તમે ઈચ્છો છો કે હું તમને મીઠાના પ્રયોગો સાથે જોડાયેલી કોઈ વિશેષ વિધિ કે મંત્ર વિશે વધુ વિગતવાર જણાવું?